Hello friends, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, અજમો તમારા શરીરની અંદર પેટની ચરબી, વજન ઘટાડવા માટે સક્ષમ છે. તમને ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે અજમાની સાથે આદુનું સેવન કરવાથી તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. ચલો જોઈએ એકદમ સરસ મજાનો નાનકડો એવો પ્રયોગ. મિત્રો, અહીંયા આપણે એક ચમચી અજમો લેવાનો છે. અજમાને આખી રાત પાણીમાં પલાળી દેવાનો છે. અજમાની સાથે સાથે તમારે દસ ગ્રામ આદુ લેવાનું છે. આદુને ઝીણું ઝીણું વાટી લેવાનું અથવા તો ગ્રેટરની મદદથી ગ્રેટ કરી એ જ પાણીમાં આખી રાત સુધી તમારે આદુને પલાળવા દેવાનું છે. હવે આ એક ચમચી અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમાની અંદર ડાયટ્રી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે અને તમારું વજન ઘટાડે છે. અજમો તમારા શરીરની ચરબી કાપવાનું કામ કરે છે. હવે આદુ શા માટે લીધું છે? તો આદુ અજમો જે ચરબી કાપે છે એને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે. આદુ આદુ આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. આદુ આપણા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. આદુની મદદથી આપણા શરીરના ચરબીના સેલ્સ ઓગળવા લાગે છે અને આદુની મદદથી આપણા શરીરની અંદર રહેલી ચરબી મળમૂત્ર દ્વારા બહાર નીકળે છે. હવે આ બંને વસ્તુ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે, આપણા સારા સ્વાસ્થ્ય માટે. ભારતના દિલ્હીના ડૉક્ટર અબરાર મુલતાની, જે સૌથી બેસ્ટ ડાયટિશિયન છે, એમના બ્લોગ પર એમણે કહ્યું છે કે જે લોકોને મોટું પેટ છે, જે લોકોની ત્રીસ ચાલીસ વર્ષ જૂની ફાંદ છે, એ લોકોએ આદુ અને અજમાનું જો આવી રીતે સેવન કરશે તો એમનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. એ લોકોને ડાયાબિટીસ, થાઇરોઇડમાંથી મુક્ત થઈ શકે છે. તો મિત્રો, અહીંયા આપણે આદુ અજમાની ચા પીવાની છે સવારે નરણા કોઠે. આખી રાત એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો, દસ ગ્રામ આદુને પલાળવાનું, સવારે એ ઉકાળી અને ગાળી અને પી જવાનું છે. બસ આ ઉકાળો હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. આમાં તમે ચાહો તો અડધી ચમચી લીંબુનો રસ ઉમેરી શકો છો, ન ઉમેરો તો પણ ચાલે, અને એક ટીપું મધ પણ ઉમેરી શકો છો, ન ઉમેરો તો ચાલે. પરંતુ આ બે વસ્તુનો ઉકાળો સવારે નરણા કોઠે પીવાથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. બીજા જ દિવસથી તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન થવા લાગે છે. બીજા જ દિવસથી કબજિયાત અને ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ દૂર થાય છે. તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ બનાવે છે. તો મિત્રો, ખરેખર તમારા શરીરની અંદર દિવસ દરમિયાન જે ખાધેલો ખોરાક છે એ રોજે રોજ પચી જાય, એની ચરબી બનતી અટકશે, એટલે આપોઆપ જૂની જે ચરબી છે એનો પણ નિકાલ આવે છે. તો એના માટે પછી શું કરવું? આ ચા પીધા પછી તમારે દસ મિનિટનું એક જ જગ્યાએ ઊભા ઊભા આવી રીતે ઘરમાં ને ઘરમાં સેલ્ફ વોક કરવાનું છે, અથવા તો તમારે આ ચા પી અને દસ પંદર મિનિટ સુધી બહાર ચાલવા નીકળી જવાનું છે. બીજું કે જો તમારે પેટની ચરબી ઘટાડવી હોય તો નિયમિત રીતે ઊભા રહો સ્ટેબલ, અને આવી રીતે વાંકા વળી અને પગના બંને અંગૂઠાને હાથની પાંચ આંગળી વડે સ્પર્શ કરો.
આવું તમારે વીસથી પચીસ વાર કરવાનું છે આ ઉકાળો પીધા પછી, જેનાથી તમારું પેટ અને પેડુનો ભાગ છે એ ભીસાય છે. તમારા પેટની ચરબી દબાશે એટલે આપોઆપ એનું હલનચલન થશે. તો આ પાણી જેવું આપણા શરીરમાં પહોંચે છે ગરમ, એટલે એ જે હલનચલન થતી ચરબી હોય એને ઓગાળવાનું કામ કરશે. તમારા શરીરનું ડિટોક્સીકરણ કરશે, તમારા શરીરનું વિસરલ ફેટ છે એ દૂર કરશે અને સાથે સાથે તમને સ્ટ્રોંગ બનાવશે. ધીરે ધીરે તમારું વજન પણ ઘટશે. એ ઉપરાંત તમને ભૂખ ઓછી લાગશે, સાથે સાથે તમે થોડું ખાશો તો તમને સંતોષ મળે છે. તો ખરેખર સૌથી બેસ્ટમાં બેસ્ટ, એકદમ ફ્રીમાં પડતો વજન ઘટાડવાનો ઉપાય છે. ચરબીનો દુશ્મન છે આ બંને વસ્તુ. તમારા શરીરની અંદર પાચન તંત્ર ખતરનાક બનાવે છે. ઘોડા જેવું પાચન તંત્ર હોય તો પછી વજન ક્યાંથી વધે? તો આ ઉપાય ફોલો કરો અને સો વર્ષ સુધી એકદમ યંગ, ફિટ અને ફાઇન રહો. તો ખરેખર આ સરસ મજાનો નાનકડો એવો ઉપાય પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.